સુરતમાં મોબાઈલ ફોન ચોરીની સતત વધી રહેલી ઘટનાઓ વચ્ચે બીઆરટીએસ બસોમાં ભીડનો લાભ લઈ મુસાફરોના મોબાઈલ ફોનની ચોરી કરનાર ત્રણ રીઢાઓને જહાંગીરપુરા પોલીસે ઝડપી પાડી તેઓ પાસેથી ચોરીના મોબાઈલ ફોન લેનાર પણ ઝડપી પાડ્યો હતો. સુરતમાં મોબાઈલ ચોરીની સતત વધી રહેલી ઘટના વચ્ચે જહાંગીરપુરા પોલીસે મોબાઈલ ફોન ચોરી કરનાર રીઢાઓને ઝડપી પાડી પાંચ જેટલા મોબાઈલ ફોન કબજે કર્યા હતા. વાત એમ છે કે જહાંગીરપુરા પોલીસ મથકનો સ્ટાફ પીઆઈ ડીજી રબારીના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગ કરી રહ્યો હતો, ત્યારે પીએસઆઈ ગઢિયાની ટીમને એવી બાતમી મળી હતી કે બીઆરટીએસ બસોના ભીડનો લાભ લઈ મુસાફરોના ખિસ્સા હળવા કરતા રીઢાઓ જહાંગીરપુરા વિસ્તારમાં આવવાના છે. જે માહિતીના આધારે જહાંગીરપુરા પોલીસે બે રીઢાઓ અબ્બાસ અને અબ્દુલને ઝડપી પાડી તેઓને ઝડપી લેતા તેઓ પાસેથી 10 જેટલા મોબાઈલ ફોન મળી આવ્યા હતા. તે પોલીસે પૂછપરછ કરતા આરોપીઓના ઘરેથી વધુ 40 જેટલા મોબાઈલ ફોન પણ મળી આવ્યા હતા. પોલીસ તપાસમાં મોબાઈલ ચોરો પાસેથી મોબાઈલ લેનાર મોહસિન હોય જેને પણ પોલીસે ઉંચકી લીધો હતો.
એક અમે હકીકત એવી છે કે જે જહાંગીરપુરા પોલીસ સ્ટેશન છે એના જે સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ એના માણસોને એવી હકીકત મળેલી કે જે આ બીઆરટીએસની જે બસો જે છે એમાં અમુક કિસ્સામાં બસમાં જે પેસેન્જરો જે મુસાફરી કરતા હોય છે એમાં ધક્કા મૂકીને એનો લાભ લઈ અને એમની પાસે રહેલ મોબાઈલ છીનવી લે છે અને એ પછી વેચી મારે છે અને આ રીતે ચોરી કરે છે. જેથી જહાંગીરપુરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ગઢિયા સાહેબે અને એમના સર્વેલન્સ સ્ટાફે વોચ રાખેલી અને એ અવારનવાર આ જે બીઆરટીએસની બસો છે એમાં પણ બેસી અને વોચ રાખતા અને જે પેસેન્જરો જે છે એમની જે હિલચાલ છે એના પર મુવમેન્ટ રાખતા. એ દરમિયાનમાં એમના જે બે ઈસમો જે હતા, અબ્દુલ અબ્બાસ અને અબ્દુલ કરીમ, એની જે મુવમેન્ટ જે છે એ શંકાસ્પદ લાગેલી એમને, એટલે એમને પકડી અને એમની અંગઝડતી કરેલી તો એમની પાસેથી મોબાઈલ મળી આવેલા અને એ મોબાઈલ બાબતે એમને પૂછપરછ કરતા એ મોબાઈલ એમને આ જે પેસેન્જરો જે છે એમના ખિસ્સામાંથી ચોરી કરી અને મેળવેલાનું જણાવેલું. અને એ બાદ એમની વધુ પૂછપરછ કરતા આવા એમને બસોમાંથી બીજા ઘણા બધા મોબાઈલોની ચોરી કરેલાનું તેમજ જે મોબાઈલો જે છે એ હાલમાં પોતાના ઘરે પડ્યા છે તેવું જણાવતા અબ્બાસ, અબ્દુલ અને મોહસિન ખાન કરીને જે છે એમના ત્યાંથી લગભગ બીજા 40 ઉપર મોબાઈલ મળી આવેલા. એમ કરીને કુલ લગભગ 50 એક મોબાઈલ પોલીસે આમાંથી રિકવર કર્યા છે. આ જે મોબાઈલ જે છે એ મોટાભાગે રેલવે સ્ટેશન, મહિધરપુરા, ઓલપાડ, સાયણ એ જે વિસ્તારના લોકો જે છે એમના ખાસ કરી અને ચોરાણા છે. આ બાબતે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં આજે 3 ફરિયાદ દાખલ થઈ છે. અમારા જ વિસ્તારના 3 મોબાઈલ એમાંથી ગયા છે. એ 3 ગુનામાં આરોપીઓને અટક કરવામાં આવ્યા છે. આ જે મોબાઈલ જે ચોરાણા છે એમાં આઈફોન છે, સેમસંગ છે, એવા વધુ કિંમતના મોબાઈલો પણ છે ખરેખર એમ.
તારા મોબાઈલ ક્યાં વેચતા હતા?
આ મોબાઈલ જે છે એ જે હાલનો જે આરોપી મોહસિન ખાન જે છે એને વેચવા માટે આપતા હતા એ.
હા, તો જહાંગીરપુરા પોલીસે રીઢા મોબાઈલ ચોરો અને તેઓ પાસેથી ચોરીના મોબાઈલ ફોન લેનારને ઝડપી પાડી આશરે 50 જેટલા મોબાઈલ ફોન કબજે કર્યા છે. તો રીઢાઓએ જહાંગીરપુરા ઉપરાંત મહિધરપુરા રેલવે સ્ટેશન, ઓલપાડ અને સાણ વિસ્તારમાંથી પણ મોબાઈલ ફોન ચોરી હોવાની કબૂલાત કરી હતી. હા, તો જહાંગીરપુરા પોલીસે રીઢાઓની વધુ પૂછપરછ હાથ ધરી છે. Bureau report, G 24 news.